તો એએમસીનો બી છબરડો કહેવાય જ ને કે તમે બી કંઈ ધ્યાન રાખતા નથી, તમે શું ચેક કરો છો? તમે બી દર વખતે ધ્યાન રાખો કે કોઈ અધિકારીથી કોઈ ભૂલ થઈ છે તો તમે એ વખતે જ ઓન the spot તમે કહો કે આવું થયું છે. તમે આટલા વર્ષ પછી તમે ખોલો છો કે ભાઈ અહીંયા કૌભાંડ નીકળ્યું, અહીંયા કૌભાંડ નીકળ્યું, એ વખતે તમે સૂઈ ગયા હતા? એમ લાગે છે કે મારા હસબન્ડને છે બલીનો બકરો બનાવવામાં આવે છે. આમાં જે અંદર જે ભ્રષ્ટાચારી છે એ લોકો પોતાને બચાવવા માટે એક વ્યક્તિ ઉપર ટાર્ગેટ કરી રહ્યા છે કન્ટિન્યુઅસ. અને આ વખતે બી જે બીજી એમણે જે કાઢી છે 2023-24ની ભરતી, એમાં પણ એમને એવું કહેવું છે કે પુલકિત સતવારાનું મેળાપણું છે, પણ એવું કંઈ છે નહીં, કારણ કે એ વખતે મેરિટ લિસ્ટ બનાવતા ન હતા. એ વખતે બીજા લોકો બનાવતા હતા મેરિટ લિસ્ટ, અન્ય કર્મચારીઓ બનાવતા હતા અને અમે નાના કર્મચારી છે, અમારે એવી કોઈ સત્તા નથી, એવો હોદ્દો નથી કે અમે આટલા બધા ઉમેદવારને અમે આપી શકીએ નોકરીની નિમણૂક. અમારા હાથમાં એવું કોઈ છે જ નહીં સત્તા. એવું હોત તો અમે અમારા ફેમિલીના, પરિવારના ઘણા લોકોને અમે નોકરી અપાવી દીધી હોત, પણ અમારા હાથમાં એવું કશું છે જ નહીં. અમે નાના માણસ છીએ અને નાના માણસ સમજીને આ લોકો અમને બલીનો બકરો જ બનાવ્યા છે, બીજું કંઈ નથી.
જ્યારે પણ ભરતી પરીક્ષાઓ યોજાતી હોય છે, પછી ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવાતી હોય કે પછી બીજા કોઈ દ્વારા લેવાતી હોય, એ પછી કોર્પોરેશનની પરીક્ષા જ કેમ ન હોય, વિદ્યાર્થીઓ કે ઉમેદવારોને એવું હોય કે આ ભરતી પરીક્ષા છે એ સરળ રીતે પાર પડી જાય અને એ ભરતી પરીક્ષાની અંદર કોઈ કૌભાંડ ન થાય. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વાત કરવી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ભરતી કૌભાંડના સમાચારો તમે સાંભળતા હશો અને જોતા હશો. એ ભરતી કૌભાંડમાં ઇજનેર વિભાગમાં હમણાં જે ટેકનિકલ માટે ભરતી કરવામાં આવી, અંદાજે 97 કે 90 કરતાં વધારે જગ્યાઓ પર ભરતી કરવામાં આવી હતી, જેમાં બે લિસ્ટ પસંદ કરવામાં આવ્યા. એક પસંદગી ઉમેદવારોની કરવામાં આવી જેમને ફિક્સ પે પ્રમાણે પસંદ કરી લેવામાં આવ્યા અને એક પ્રતીક્ષા યાદી તૈયાર કરવામાં આવી. અને એ પ્રતીક્ષા યાદી તૈયાર કરવામાં આવી પછી જે લોકોના માર્ક્સ આવ્યા એમાંથી અમુક ઉમેદવારોને એવું લાગ્યું કે આ માર્ક્સ છે એ વ્યવસ્થિત રીતે નથી આવ્યા. એમણે કોર્પોરેશનની અંદર અરજી કરી અને કોર્પોરેશનની અંદર અરજી કરી તો તપાસ કરી પછી ખબર પડી કે પરીક્ષાની અંદર કૌભાંડ થયું છે, માર્ક્સ વધારી અને પછી આપવામાં આવ્યા છે. અને એ કૌભાંડની આખી તપાસ કરવામાં આવી તો હેડ ક્લાર્ક જે
પુલકિત સર,
હા રિપીટ, તો એ કૌભાંડની જે તપાસ કરવામાં આવી તો ખબર પડી કે હેડ ક્લાર્ક છે પુલકિત સતવારા, એમના દ્વારા આખું કૌભાંડ છે આચરવામાં આવ્યું છે. એમના પત્નીને તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો મારી સાથે, સ્વાતિ સતવારા એમનું નામ છે. જે આખું કૌભાંડ સામે આવ્યું છે એમાં માત્ર હેડ ક્લાર્ક પર દોષનો ટોપલો ઢોળી દેવામાં આવ્યો છે. કૌભાંડ થયું છે એ વાસ્તવિકતા છે, પણ એમના પત્નીના આક્ષેપો અલગ છે, એમના પત્નીનું નિવેદન અલગ છે. એવું કહી રહ્યા છે કે એમને ટોર્ચર કરવામાં આવી રહ્યું છે અને જે આખું કૌભાંડ થયું છે એમાં એમના પતિનો કોઈ હાથ નથી, અથવા તો એમના એકલાનો જ હાથ કઈ રીતે હોઈ શકે? આ પણ એક સ્વાભાવિક સવાલ છે, કેમ કે એમની સાથે જે આખી રિક્રુટમેન્ટની પ્રોસેસ ચાલે છે બધાને ખબર છે કે કોઈ એક વ્યક્તિ એવું નથી હોતું કે જે આટલા બધા ઉમેદવારોની ભરતી કરી શકે.
એ એક વ્યક્તિ નથી હોતું, તો એમાં કેટલા બધા લોકો હોય છે. તો દોષનો ટોપલો આમના પર કેમ ઢોળવામાં આવ્યો છે, અથવા તો આમનો કોઈ હાથ નથી અને કેમ ઢોળવામાં આવ્યો છે? એમના પત્નીના શું કહેવું છે, એમનું શું નિવેદન છે, શું માની રહ્યા છે, એમના વિશે એની સાથે વાત કરીશું. સ્વાતિબેન, સ્વાગત છે જમાવટમાં. આખું જે કૌભાંડ સામે આવ્યું, ઇજનેર વિભાગનું કૌભાંડ તો થયું છે ભરતી પરીક્ષાની અંદર, અને એ પહેલાં પણ 2023-24માં પણ થયું હતું. આ વખતે અને પહેલાંના વખતે, એટલે 2021થી 2025 દરમિયાન જેટલી ભરતી થઈ છે એ બધાની તપાસ કરવા માટેના આદેશ આપવામાં આવ્યા. જે પરીક્ષા લેવામાં આવે છે એ સંસ્થાઓ દ્વારા લેવામાં આવે છે અને એ સંસ્થાઓ રિઝલ્ટ આપતી હોય છે. એ રિઝલ્ટ આવ્યા પછી જે પ્રતીક્ષા યાદી તૈયાર થાય છે એમાં છેડછાડ કરવામાં આવી છે. એના આધારે એવું કહેવામાં આવ્યું કે પુલકિત સતવારાના મેળા પીપળાથી 8 કર્મચારીઓને લેવામાં આવ્યા. એ આઠે આઠ એએમસીના કર્મચારીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. તમારો પક્ષ શું કહી રહ્યો છે?
જો, આ પહેલી વાર તો મારા હસબન્ડને જે ફસાવવામાં આવ્યા હતા કે ભાઈ તમે જ કર્યું છે, બરાબર, પણ એમની કામગીરી નથી, આ સંયુક્ત કામગીરી છે. એમના હાથ નીચે બીજા 6 માણસો છે, એમની ઉપર બીજા 4 માણસો છે. એમના સાઇન ઉપર જે છે ઓએસ છે, ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ, એમની સાઇન થાય, એના પછી આસિસ્ટન્ટ મેનેજરની સાઇન થાય, એના પછી ડેપ્યુટી કમિશનર આર્જવ શાહ છે એ ચેક કરે, સાઇન કરે, અને પછી છેલ્લા એપ્રુવલમાં એ કમિશનર સાથે જાય. તો પછી આમાં કઈ રીતે કહી શકીએ કે મારા હસબન્ડનો જ હાથ હોય? તમારે શંકામાં લેવું હોય તો દરેક વ્યક્તિને લો, મારા હસબન્ડનો જ હાથ કઈ રીતે હોઈ શકે? તમે કઈ રીતે કહી શકે કે આને જ વ્યક્ત કર્યું છે, બરાબર? અને યુનિવર્સિટીમાંથી જે બી હાર્ડ કોપી, સોફ્ટ કોપી આવે છે, બરાબર, તો એ લોકો જ્યારે આવી ત્યારે ચેક કર્યું ત્યારે ખબર પડી કે બંનેમાં ડિફરન્સીસ છે. તો ત્યાંથી આવી તો ત્યારે જ ડિફરન્સીસ હતું, તો પછી અહીંયાથી કઈ રીતે ગણાય કે ભાઈ કોર્પોરેશનમાંથી જ કર્યું છે? એ બી સવાલો છે. એટલે પછી એમ લાગે છે કે મારા હસબન્ડને છે બલીનો બકરો બનાવવામાં આવે છે. આમાં જે અંદર જે ભ્રષ્ટાચારી છે એ લોકો પોતાને બચાવવા માટે એક વ્યક્તિ ઉપર ટાર્ગેટ કરી રહ્યા છે કન્ટિન્યુઅસ. અને આ વખતે બી જે બીજી એમણે જે કાઢી છે 2023-24ની ભરતી, એમાં પણ એમને એવું કહેવું છે કે પુલકિત સતવારાનું મેળાપણું છે, પણ એવું કંઈ છે નહીં, કારણ કે એ વખતે એ મેરિટ લિસ્ટ બનાવતા ન હતા. એ વખતે બીજા લોકો બનાવતા હતા મેરિટ લિસ્ટ, અન્ય કર્મચારીઓ બનાવતા હતા, અને જે અન્ય કર્મચારીઓ એમના કોમ્પ્યુટરનું જે કામ કરતા હતા એનો સર્વર તરીકે ઉપયોગ કરતા હતા. એના પછી જે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું કામ હતું એ ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટને મોકલતા હતા. એના પછી સેમ પ્રોસેસ કે પછી આસિસ્ટન્ટ મેનેજરને મોકલે, એના પછી ડેપ્યુટી કમિશનર આર્જવ શાહને મોકલે અને એના પછી કમિશનરને મોકલે. આ રીતે પૂરી પ્રક્રિયા થતી હતી. અને એ વખતની મેરિટમાં તો મારા હસબન્ડનો ભાગ છે જ નહીં, તો પણ એ લોકો એનો આક્ષેપ એવો છે કે પુલકિત સતવારાએ કર્યું છે. અને મારા હસબન્ડને પહેલી વાર જે થયું ત્યારે બી કોઈ ઉમેદવારને ઓળખતા નહોતા પર્સનલી કે કોઈ બી રીતે, અને આ વખતે બી કોઈને નથી ઓળખતા, તે છતાંય બધા આક્ષેપો મારા હસબન્ડ ઉપર કર્યા છે, બરાબર. અને એક કોર્પોરેશનમાં એવો નિયમ છે કે 1000 દિવસથી વધારે તમારો સમય થઈ જાય તો તમારે ટ્રાન્સફર કરવી પડે, ફરજિયાત છે. એટલે મારા હસબન્ડે અસંખ્ય વાર માગણી કરી હતી કે મારી ટ્રાન્સફર જોઈએ છે, મને ટ્રાન્સફર કરી આપો, તે છતાં કમિશનર સાહેબે એમને ટ્રાન્સફર કરી આપી નહીં. અને એમને માનસિક ને શારીરિક બધી ટોર્ચર કર્યા છે અને સસ્પેન્ડ બી કર્યા છે. સસ્પેન્ડ કર્યા પછી પગાર બી નહોતા કરતા, અમને ધક્કા ખવડાવતા હતા અને કેટલું હેરાન કરતા હતા. અને હવે પાછું ફરીથી એમને ફરીથી એ કહે છે કે આ ભરતી પ્રક્રિયામાં બી તમારો જ હાથ છે. તો અમારે ન્યાય જોઈએ છે. એક વ્યક્તિનું આ કામ હોતું નથી. મારા હસબન્ડને બલીનો બકરો બનાવવામાં આવે છે અને બીજા જે ભ્રષ્ટાચારીઓ છે એ કોરા હાથે નીકળવા માગે છે.
તમને શું લાગે છે કે એમની સાથે, તમે તો ઓળખતા હશો, ઘણા બધા લોકો એમની સાથે હશે, તમને શું લાગે છે કે બીજા કેટલા લોકો આના અંદર હોઈ શકે છે?
ઘણા બધા હોઈ શકે છે. જે રિક્રુટમેન્ટ સેલ છે જે 12 કે 13 લોકોનું હોય છે, એમાં બધાની પ્રક્રિયા હોય છે, બરાબર. અને જે મેઇન સર્વર જે હતું એ જે ફરિયાદી શ્રી હતા પ્રવીણભાઈ સાવલિયા, એની જ કેબિનમાં હતું અને એ એડિટ કરી શકે એવા હતા. એને એમના સિવાય કોઈ બી લોગિન કરી શકે એવું નહોતું. અને આ જે પાસવર્ડને દરેક કર્મચારીઓ પાસે હોય, તો પછી એવું કેવી રીતે બની શકે કે મારા હસબન્ડને જ આ કર્યું હશે? તો એમને બી કર્યું હોઈ શકે ને પ્રવીણભાઈ સાવલિયાએ. અને જે 2023-24ની જે ભરતીની બીજી વાત આવી છે, એમાં પણ જે મેરિટ લિસ્ટ બનાવતા હતા એ પ્રવીણભાઈ સાવલિયા, રમીજ વોરા, એ લોકો કર્મચારી જે હતા જે તે વખતે એ લોકો બનાવતા હતા. એમાં મારા હસબન્ડનો કોઈ જ હાથ નથી. અને આ જે પહેલાં થયું હતું એમાં બી કોઈ હાથ નહોતો.
તો તમે આ બાબતે ક્યાંય કોઈ જગ્યા પર રજૂઆત કરી છે કે આ જે થઈ રહ્યું છે ખોટું થઈ રહ્યું છે?
જે ફર્સ્ટ ટાઈમ એફઆઈઆર કરી હતી મારા હસબન્ડના વિરુદ્ધમાં, તો અમે અમારા બચાવ પક્ષે અમે અરજી કરેલી, સીએમ ઓફિસમાં અમે મોકલેલી, કમિશનર ઓફિસમાં મોકલેલી અને અમે અમારો બચાવ પક્ષ રજૂ કરેલો કે ભાઈ અમને બચાવનો કોઈ તક બી આપ્યો નથી અને તમે તરત જ તમે સસ્પેન્ડ કરી દીધા અને એફઆઈઆર કરી દીધી, કોઈ અમને બચાવ પક્ષમાં અમારું કંઈ સાંભળ્યું નથી અને તમે આવું કરી દીધું છે. તો અમે અમારા બચાવ પક્ષમાં સીએમ ઓફિસમાં બી અરજી કરેલી છે, ત્યાંથી રિપ્લાય પણ આવેલો છે કે ભાઈ આની તપાસ અમે આગળ વધારીએ છીએ.
ઇજનેર વિભાગનું હમણાં જે આવ્યું એના પહેલાંનું આવ્યું, એટલે આટલા વર્ષોમાં જે થયું છે એમાં તમને એવું શું લાગે છે કે વારંવાર તમારા હસબન્ડને જ ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે, એવું કેમ લાગી રહ્યું છે? કેમ કે કૌભાંડ તો થયું છે.
કૌભાંડ થયું છે, 100% થયું છે, પણ આમાં કેવું છે કે કોઈ અંદર મોટા માથા છે જે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, એ એમના બચાવ માટે કોઈ એકનું ઉપર તો બલીનો બકરો કોઈને બનાવવો તો પડે જ. તો મારા હસબન્ડને બનાવીને પહેલી વાર બનાવે છે તો કે હવે આને બનાવ્યો છે તો બીજી વાર બી આના માથે જ નાખી દઈએ આપણે એક વ્યક્તિ પર, તો શું બીજા લોકો બી બચી જાય ને. પણ તમે પુરાવા આપો. આ બીજી વખતનું તમે કાઢ્યું છે એનો કોઈ પુરાવો એમની પાસે છે નહીં કે આમના હાથમાં મેરિટ લિસ્ટ હતા કે કશું હતું. તમે પુરાવો લાવો, પ્રૂફ લાવો, રજૂ કરો, અમને બતાવો કે ભાઈ આમને આ જ વ્યક્તિએ કર્યું છે, પુરાવા કેમ નથી આપતા? અને એ બી વાત છે કે ભાઈ ચલો એએમસીમાં આ સંયુક્ત કામગીરી છે, બધાનું ચેકિંગ ક્રોસ ચેકિંગ કરતા હોય છે, બરાબર. એકાદ વાર ભૂલ થઈ જાય બરાબર કર્મચારીથી, તો તમે શું ચેક કરો છો? તમે તમારા ધ્યાનમાં નથી આવતું, ચલો ભાઈ તમારા ધ્યાનમાં, પણ દર વખતે તમે કેમ આવું કરો છો? આ વખતે બી 23-24માં બી તમારાથી ભૂલ થઈ છે, તો એએમસીનો બી છબરડો કહેવાય જ ને કે તમે બી કંઈ ધ્યાન રાખતા નથી. તમે શું ચેક કરો છો? તમે બી દર વખતે ધ્યાન રાખો કે કોઈ અધિકારીથી કોઈ ભૂલ થઈ છે તો તમે એ વખતે જ ઓન the spot તમે કહો કે આવું થયું છે. તમે આટલા વર્ષ પછી તમે ખોલો છો કે ભાઈ અહીંયા કૌભાંડ નીકળ્યું, અહીંયા કૌભાંડ નીકળ્યું, એ વખતે તમે સૂઈ ગયા હતા? શું કરતા હતા એ વખતે તમે?
અને અમે નાના કર્મચારી છે, અમારે એવી કોઈ સત્તા નથી, એવો હોદ્દો નથી કે અમે આટલા બધા ઉમેદવારને અમે આપી શકીએ નોકરીની નિમણૂક. અમારા હાથમાં એવું કોઈ છે જ નહીં સત્તા. એવું હોત તો અમે અમારા ફેમિલીના, પરિવારના ઘણા લોકોને અમે નોકરી અપાવી દીધી હોત, પણ અમારા હાથમાં એવું કશું છે જ નહીં. અમે નાના માણસ છીએ અને નાના માણસ સમજીને આ લોકો અમને બલીનો બકરો જ બનાવ્યા છે, બીજું કંઈ નથી.
હવે અપેક્ષા શું છે તમારી?
હવે અપેક્ષા છે કે અમને ન્યાય મળવો જોઈએ. આમાં જે બીજા જે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, ખરેખર માણસો છે ને, એ લોકોને બહાર લાવો. અને જે પ્રવીણભાઈ સાવલિયા હતા એ 20 વર્ષથી કામ કરે છે, એ ફરિયાદી હતા. પહેલી વખતમાં જે એફઆઈઆર થઈ હતી ને એમાં એ 20 વર્ષથી આમાં કામ કરે છે અને 2024માં એમને આસિસ્ટન્ટ મેનેજરની એક્ઝામ આપેલી, બરાબર. પણ એમાં મૌખિક ઇન્ટરવ્યૂમાં એમના થોડા માર્ક્સ ઓછા હતા, તે છતાંય ડેપ્યુટી કમિશનર આર્જવ શાહ હતા, એમણે માર્ક્સ વધારીને એમને નોકરી અપાવી દીધેલી છે. અને આવા તો કંઈ કેટલાય લોકો છે, અધિકારીઓ છે, જેમને વર્ગ 1 વર્ગ 2ની નોકરી અપાઈ છે એમને. તો આ ભ્રષ્ટાચાર નથી તો શું છે? પોતે શું કરી રહ્યા છે? ભ્રષ્ટાચાર જ કરી રહ્યા છે ને. અને અમારો તો કંઈ વાંક નથી તો બી અમને ટાર્ગેટ કરે છે.
એવું મોટાભાગની ભરતીઓમાં જ્યારે કૌભાંડ થાય અને જ્યારે કોઈ પણ વ્યક્તિ ઉપર દોષનો ટોપલો ઢોળવામાં આવે અથવા તો એ સાબિત થાય કે આ વ્યક્તિ આરોપી છે, તો એની પાસેથી પછી જે સમાચારો સામે આવતા હોય એમાં એવું પણ સામે આવે કે અમુક રૂપિયાની લાલચના કારણે આ પ્રકારનું કૃત્ય કર્યું છે. તમારા ધ્યાનમાં કંઈ આવ્યું છે કે કોઈએ કોઈ પણ વ્યક્તિને, તમારા પતિને નહીં પણ બીજા કોઈ પણ વ્યક્તિને કોઈએ ઓફર કરી હોય અને એના કારણે એમની સાથે જે લોકો નોકરી કરે છે એમણે પણ કોઈના માર્ક્સ વધારી દીધા હોય આ રીતે?
બની શકે, કોઈની ઓફર તો આવતી હોય છે, બરાબર, કોઈ કરી શકે ભ્રષ્ટાચાર, બરાબર. અને અમારે જો અમારે એવી ઓફર આવી, અમે પૈસા લીધા હોત તો અમારે ક્યાંય બંગલા હોત, અમારે અમે નાના કર્મચારી બનીને ના રહી જાત, બરાબર. અને કોઈ બની શકે બીજા અંદર જે છે બીજા કર્મચારીઓ જે આ કામ કરે છે તો એમને બી ઓફર આવી શકે, એમને બી પૈસા લીધા હોઈ શકે અને એમને પોતાનો બચાવ કરવો હોય એટલે પછી ટાર્ગેટ કરે છે મારા હસબન્ડને. સીધો સવાલ છે.
તો સ્વાતિબેનનું સ્પષ્ટપણે એવું માનવું છે કે એમના પતિને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે, કેમ કે જે રીતે આખી ભરતીની પ્રક્રિયા યોજાય છે તો એમાં કોઈ એક વિભાગ, કોઈ એક વ્યક્તિનો હાથ નથી હોતો. આટલા બધા ઉમેદવારોને જ્યારે પસંદ કરવાના હોય તો નીચેથી ઉપર સુધી એ કામગીરી થતી હોય છે. દરેક વ્યક્તિનું ધ્યાન અને દરેક વ્યક્તિના નાક નીચેથી એ કામગીરી થતી હોય છે. એવા સમયે કોઈ એક વ્યક્તિ ઉપર ટાર્ગેટ કરવામાં આવે ત્યારે સ્વાભાવિકપણે સવાલ થાય કે તો બાકીના બધા જ વિભાગો શું કરી રહ્યા હતા જ્યારે આ ભરતીની પ્રક્રિયા થઈ હતી ત્યારે? અને જે 2021થી 2025ના સમયગાળા દરમિયાન જે તપાસ કરવાની વાત છે એ તપાસ ચાલી રહી છે અને તપાસની અંદર એક જ વ્યક્તિનું નામ કેમ સામે આવી રહ્યું છે, એ પણ સવાલ સૌથી મોટો છે. ભરતી પ્રક્રિયાની અંદર જે રીતે સ્વાતિબેને કહ્યું કે ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે, કોઈ વ્યક્તિ એવું છે કે જે 20 વર્ષથી નોકરી કરી રહ્યું છે અને એમને પણ એ રીતે ભ્રષ્ટાચાર આચરીને આગળ લાવવામાં આવ્યા છે, તો એવા કેટલા લોકો છે આ કોર્પોરેશનની અંદર કે જેમને આ રીતે મેણા પીપળાથી લાવવામાં આવ્યા છે અને એમના એ કાવતરાને કારણે બાકી બીજા લોકો પરેશાન થઈ રહ્યા છે, એની પણ તપાસ થાય એ સ્વાભાવિક રીતે થવી જોઈએ. એવી અપેક્ષા રહેવાની છે કે કોર્પોરેશનની અંદર જે છબરડા થાય છે, કેમ કે સૌથી વધારે તમે ક્યારેય પણ કોઈ પણ સમાચાર જુઓ તો એ નાગરિકોને સુવિધા આપવાની વાત હોય કે ઉમેદવારોને લેવાની વાત હોય, કોર્પોરેશનની અંદર ભ્રષ્ટાચાર થવો એ બહુ જ સામાન્ય બાબત બની ગઈ છે. અધિકારીઓ છે એ પોતાની લાલચ અને પોતાના લોભ માટે કેટલા બધા કૌભાંડો કરતા હોય છે, ઘણા સામે પણ આવતા હોય છે, ઘણા નથી પણ આવતા હોતા. આજે આખું એએમસી દ્વારા જે ભરતી કૌભાંડની વાત આવી છે, જેમાં 8 કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, કેમ કે એવું કહેવાઈ રહ્યું છે કે આઠેય કર્મચારીઓને માર્ક્સ વધારીને પછી એમને લેવામાં આવ્યા હતા, તો એ આખી જે પ્રોસેસ છે એમાં કોઈ એક વ્યક્તિ તો કેવી રીતે હોઈ શકે, આ સવાલ છે. એટલે આ સવાલનો જવાબ મળે, કોર્પોરેશનના અધિકારીઓ આ સવાલનો જવાબ આપે એવી અપેક્ષા રહેવાની છે. તમને શું લાગી રહ્યું છે કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.